મહારાષ્ટ્રીયન સમાજમાં મકરસંક્રાંતિ પર્વમાં હલ્દી કંકુમના કાર્યક્રમનું આધ્યાત્મિક મહત્વ છે, ત્યારે આ માધ્યમથી મહારાષ્ટ્રીયન મહિલાઓ એકબીજાને સુખી દાંપત્ય જીવનની શુભેચ્છાઓ પાઠવે છે. મિની ભારત ગણાતા SURAT શહેરમાં વિવિધ સમુદાયના લોકોની હાજરી સાથે પર્વોની પરંપરાગત ઉજવણી થાય છે. આ અંતર્ગત રવિવારે SURAT માં મહારાષ્ટ્રીયન સમુદાયના અલગ અલગ ઠેકાણે યોજાયેલા કાર્યક્રમમાં બહેનો એકબીજાને હલ્દી કંકુમની તિલક કરી પરંપરાગત રીતે ઉજવણી કરી હતી. હલ્દી કંકુમ કાર્યક્રમમાં તિલગુડ થયા અને ગુડ ગુડ બોલા, આમચા તિલ સાંડુ નકા, આમચાશી ભાંડુ નકા સૂત્ર સાથે મહિલાઓ એકબીજાને હલ્દી કંકુમ કર્યા હતા. મહારાષ્ટ્રીયન પરંપરા પ્રમાણે આ સમગ્ર કાર્યક્રમ યોજાયો હતો.
ना छूने दूंगी। आज से अब से आन मेरी, मैं तुमको ना छूने दूंगी। जान को चाहे छलनी कर दो, मान को ना छूने दूंगी। छू के देखो दिल मेरा, तुम्हें दिल में अपने भर लूंगी। पर छेड़ के देखो तुम मुझको, मैं तुमको नहीं छोड़ूंगी। मैं तुमको नहीं छोड़ूंगी। तुमको नहीं छोड़ूंगी। स्कर्टी साड़ी रात दोपहरी डर डर के नहीं चलूंगी। कैंडल जला के सैंडल दिखा के मर मर के नहीं चलूंगी। जिस दुनिया में माँ बहने रिश्ते नहीं है गाली है, उस दुनिया से मर्यादा के रिश्ते सारे तोड़ूंगी। कदम मिला के देखो तो मैं साथ में तेरे चल दूंगी, पर छेड़ के देखो तुम मुझको, मैं तुमको नहीं छोड़ूंगी। मैं तुमको नहीं छोड़ूंगी। मैं तुमको नहीं छोड़ूंगी।
या देवी सर्वभूतेषु शक्तिरूपेण।